કેમ છો મારા ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રોનું આજના નવા વિડીયોની અંદર હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ચાલો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છે. જો મિત્રો તમે થંબનેલ જોઈને આવી ગયા છો તો મિત્રો તમને ખબર પડી ગઈ છે. તો મિત્રો આજે આ ટોપિક ઉપર આપણે વાત કરવાના છીએ. ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રોને બે હાથ ભરીને મારી નમ્ર વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરીને બીજા ખેડૂત મિત્રોની અંદર શેર કરવાનું ના ભૂલતા. તો ચાલો મિત્રો, વિડીયોને સ્ટાર્ટ કરી દઈએ. પહેલાં લાઇકનું બટન ના દબાવતા મારા ઘણા ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રો લાઇકનું બટન દબાયા વગર વિડીયોને જોઈને જતા રહે છે. તો પ્લીઝ મારા ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રો, લાઇકનું બટન તમે દબાવવાનું ના ભૂલતા. તો ચાલો વિડીયોને ચાલુ કરીએ. તો મિત્રો, શિયાળો બેસતા જ મિત્રો ઘણા ખેડૂતોને કડકડતી ઠંડીમાં જ મિત્રો શિયાળાની અંદર ઘણા આપણા ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રોનું જે પશુ હોય છે તે મિત્રો દૂધ તેનું ઓછું થઈ જતું હોય છે અને મિત્રો ફેન્ટની અંદર ઘણો બધો વધારો જોવા મળતો હોય છે. તો મિત્રો શિયાળાની અંદર દૂધ ઓછું ન થાય અને આપણા જે ભેંસ અથવા ગાયનું દૂધ છે એક ધારું આપને કન્ટિન્યુ આપે અને તેનું દૂધ છે ઓછું ના થાય તો તેના માટે શું ઉપયોગ કરવા એ બધું મિત્રો આજના વિડીયોની અંદર આપણે સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો મિત્રો તમારે પહેલેથી તે મિત્રો વિડીયોને તમારે એન્ડ સુધી જોવો પડશે તો જ મિત્રો તમને ખબર પડશે, ને કે મિત્રો તમને વિડીયોની અંદર તમે સ્કીપ કરી કરીને વિડીયો જોશો તો મિત્રો તમને કોઈ પણ વિડીયો જોવાથી તમને લાભ નહીં મળે. તો એટલા માટે મારા ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રો, વિડીયોને તમારે સ્ટાર્ટિંગથી એન્ડ સુધી તમારે પૂરો જોવાનો છે. તો ચાલો તે બધી આપણે વાતો ચાલુ કરીએ. તો મિત્રો ઘણા ખેડૂત મિત્રોને ઠંડીની અંદર શું થતું હોય છે, તેમનું દૂધ છે એકદમ ઓછું થઈ જતું હોય છે, ફેન્ટની અંદર ઘણો બધો ઘટાડો આવી જતો હોય છે. તો મિત્રો તમારા માટે હું આજે રામબાણની ઉપયોગી લઈને વસ્તુઓ લઈને આવી ગયો છું. તો મિત્રો તમારે જે હું વાત કરું એ મિત્રો તમારે વાતને ફોલો કરવાના છે અને આ ઉપયોગ છે તો મિત્રો તમે ઘરે ઘરે કરવાનો છે. તો આ બધી સામગ્રી છે તે આપણા બધા જ ખેડૂત મિત્રોને, પશુપાલક મિત્રોના ઘરે હોય છે. તો ચાલો તે બધું શું છે અને એ બધું તમારે કઈ રીતે કરવાનું છે, કયા ટાઈમે ખવડાવવાનું છે, એ બધું તમારે ધ્યાનથી વિડીયોને તમારે જોવાનું છે. તો બે વાર વિડીયો તમે જોઈ લેજો કમ્પ્લીટલી. મિત્રો તમને વિડીયોની અંદર એકદમ સમજણ એકદમ સરસ ભાષાની અંદર આપણે સમજાવવાના છે. સૌપ્રથમ મારા પશુપાલન મિત્રો તમારે 200 ગ્રામ જેવી હળદર લઈ લેવાની છે. ત્યાર પછી મિત્રો 100 ગ્રામ જેવો તમારે ગોળ લઈ લેવાનો છે. ત્યાર પછી મિત્રો તમારે 100 ગ્રામ ગોળ લઈ લીધો. ત્યાર પછી મિત્રો તમારે 100 ગ્રામ જેટલું મિત્રો તમારે સરસોનું તેલ લઈ લેવાનું છે. ત્યાર પછી મિત્રો આ બધું તમારે બધું મિક્સ કરી દેવાનું છે. તમારે મિક્સ કરી દેવાનું છે. ત્યાર પછી મિત્રો તમે આને ગરમ પણ કરી શકો છો. ત્યાર પછી મિત્રો તમારા જે પશુ છે, તમારું પશુ સવાર સાંજ મિત્રો તમારા પશુએ સાર કમ્પ્લીટલી ખાઈ લીધી. તમે આ સાર નાખ્યા પહેલાં તો આને નથી ખવડાવવાનું. તમારા પશુએ કમ્પ્લીટ ચાર બાર ખાઈ લીધી છે, ખાના પીના કરી લીધું છે. ત્યાર પછી મિત્રો તમારે રાત્રે 7-8 વાગ્યાના 7-8 વાગ્યાના ટાઈમે તમારે આને આપવાનું છે. મિત્રો જો તમારું પશુ ખાઈ લીધું છે, 1 કલાક થઈ ગયો છે. ત્યાર પછી મિત્રો આજે મેં તમને આગળ કીધું આટલી વસ્તુ છે તે તમારા પશુનું આપવાની છે. તો મિત્રો ઠંડીની અંદર તમારું પશુ સારું દૂધ પણ આપશે, સારો ફેન્ટ, સારા ફેટની અંદર પણ વધારા થશે. તો મિત્રો આટલા જે તમને પ્રયોગ બતાવે તેનું તમારે ધ્યાન રાખવાનું છે. તમારું પશુ એ છે તે કમ્પ્લીટલી ખાઈ લીધું છે, તમારું પશુ વાગોળવાનું ચાલુ છે. ત્યાર પછી મિત્રો આપણે તેનું આપવાનું છે. તો આટલું મિક્સ કરીને તમારા પશુનું આપી દેવાનું છે. સવાર સાંજે મિત્રો આપવાનું છે. તો કેટલા દિવસે આપવું તે પણ મિત્રો તમને કહી દઈએ. તો મિત્રો તમારા અઠવાડિયામાં 2-3 વખત તમે આપી શકો. તો જો મિત્રો વરસાદ જેવું વાતાવરણ છે ને વરસાદ થયું છે તો તમારા પશુનું આપવાનું નથી, કારણ કે મિત્રો આનાથી આપણા પશુને ખાંસી, જુકામ એવું થઈ શકે છે. તો તેટલા માટે મિત્રો કડકડતી ઠંડી પડતી હોય તો તમે આ જે મેં તમને આગળ કીધું 200 ગ્રામ હળદર, 100 ગ્રામ ગોળ અને 100 ગ્રામ તમારે સરસોનું તેલ છે તે આપવાનું છે. તો આટલું બધું તમારે મિક્સ કરીને સવાર સાંજ તમારા પશુને ડેલી તમારે આપવાનું છે. અઠવાડિયાની અંદર મિત્રો તમે 2 વાર આપી શકો છો, 3 વાર આપી શકો છો અને વધારે ઠંડી પડતી હોય તો મિત્રો તમે 2 દિવસે પણ આપી શકો છો. અને મિત્રો ઠંડી ઓછી હોય અને મિત્રો ગરમીનો માહોલ હોય તો તમે અઠવાડિયાની અંદર 1થી 2 વખત તમે આપી શકો છો. અને બીજી વાત કરીએ તો મિત્રો શું તમારું પશુ મિત્રો હીટમાં નથી આવતું, ગરમીમાં નથી આવતું? જો મિત્રો તમે હળદર અને સરસોનું તેલ તેને આપશો તો મિત્રો તમારું ગરમીમાં તમારું પશુ નહીં આવતું હોય તો તમારું પશુ છે તે રિપીટ પણ આવશે અને તમારું પશુ છે એકદમ તમને પ્રેગ્નેન્ટ થઈ જશે. તો ઘણા બધા ખેડૂતોએ આના પ્રયોગો કરેલા છે. ત્યાર પછી મિત્રો અમે તમારા માટે પ્રયોગ લઈને આવી ગયા છે. તો મારા ખેડૂત મિત્રોની નમ્ર વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરીને બીજા ખેડૂત મિત્રોની અંદર શેર કરવાનું ના ભૂલતા. તો ચાલો મારા ખેડૂત મિત્રો બીજા વીડિયો મળીએ, ત્યાં સુધી આવજો અને લાઇકનું બટન દબાયા વગર ના જતા ખેડૂત મિત્રો.